પોરબંદર લોકસભા સીટ પર ચૂંટાયેલા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રીએ વંથલીના ટીકર અને આખા તેમજ કેશોદના બામણાસા અને બાલાગામની મુલાકાત લીધી હતી. ખેડૂતોએ ઓઝત નદી ઊંડી પહોળી કરવા, પૂરથી નદીના પાળા તૂટવાની મુશ્કેલી દૂર કરવી, ખેતીની જમીન અને પાકના ધોવાણ તેમજ પાક બળી જતા પાકને થતા નુકસાનનું વળતર ચૂકવવું, પાણીના પૂરનો ઝડપથી નિકાલ કરવો તેમજ ઉપરવાસમાં છોડાતા કેમિકલ્સથી પાકને થતા નુકસાન અટકાવવા માંગ કરી હતી. બાલાગામ ખાતે યોજાયેલી સભામાં ખેડૂતો અને ગ્રામ પંચાયતો દ્વારા ગ્રામજનોને ચોમાસામાં પડતી મુશ્કેલી દૂર કરવા લેખિત રજૂઆત કરાઈ હતી. આ તકે કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર, જિલ્લા તાલુકા વહીવટીતંત્ર, માણાવદર અને કેશોદ ધારાસભ્ય, દરેક ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનોએ હાજરી આપી હતી.
મારું નામ નારાયણભાઈ છે. હું આખા ગામનો વતની છું. અમે મનસુખભાઈ માંડવિયા આવે એમ છે, એને અમે આપ્યું છે આ લેખિત રજૂઆત કે અમારો એક ડેમનો પ્રશ્ન મોટો છે, બરોબર. આખા બાજુ નીચી જમીન છે, એ બાજુ પાણી બધું વળી જાય કે ડેમ છે, આપણે હદડીયો ડેમ છે, તો એમાં ઓવારી આવીને ભરાઈ જાય એટલે સીધું આખા તરફ પાણી વળી જાય. એક આપણે પીપલાણાવાળું પુલ છે, એ એ રીતના જ છે કે આખા તરફ બધું પાણી આખા તરફ જ વળી જાય. તો અમારે સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારું વહેલી તકે ડેમનું કરાવો, પુલનું કરાવો, પછી અમારું ધોવાણ થયું એનું કરાવો, પછી અમારા રસ્તા બધા ધોવાઈ ગયા એનું કરાવો. જ્યાં ત્યાં વખતે અમારા વાલે વાલે વખતે અમારી મગફળી 100% ફેલ જાય. અને અમારે અહીં 4 નદી આવે છે, ઉબણ નદી આવે છે, પછી આપણે ઓજત નદી આવે છે, કાળવો આવે છે, અને આમાં પછી ઉપરથી પાછું અમને ભાદર નદીનું પણ પાણી આમાં કેમિકલ વાળું નાખે છે. ભાદર નદી કેનાલ થ્રુ ઉબેણમાં નાખે છે અને ઉબેણમાંથી ઓજતમાં આવે છે કેમિકલ. અટાણે માંડવી તમે જુઓ ને તો લીલી છે, પણ તડકો આવે ને તો બે સુકાઈ જાય એવી છે. આ પ્રશ્ન આ ખેડૂતના છે. આ પ્રશ્ન આ ખેડૂત આ 10 વર્ષથી આ ખેડૂત લડે છે. આ ખેડૂતને કોઈ સાંભળવા વાળું કોઈ નથી. વાલે વખતે એક ને એક અમારે રજૂઆત કરવાની. આ સાથે અમારા ટીકરના સરપંચ છે, ટીકરના ગ્રામ લોકો બધાય આખા અને ટીકરના બેયના લોકો અહીં અટાણે ભેગા થયા છે. એને આજ પ્રશ્ન છે. અમારા ખાતેદાર ટીકરના છે, ટીકરના જે ટીકરવાસીઓ રહે છે એને અહીં ખાતેદાર છે અમારા ગામના, એ પણ છે. વાલે વખતે અમારે એક ને એક રજૂઆત કરવાની છે. આ સરકારે અમે રમેશભાઈ ધડુક સાંસદ હતા તે રજૂઆત કરેલી હતી, પછી જવાહરભાઈ ચાવડા હતા તે રજૂઆત કરેલી હતી. અમે 3 થી 4 વખત અમારે આખા ગામ સંપર્કમાં 48 કલાક પાણી આવેલું અહીં. અમારી માંગ એક જ છે, આ ડેમની માંગ છે, ઓલું પુલ ઊંચું કરે અને આ ડેમ અમારે અહીંથી નીકળી જવો જોઈએ. મોટે મોટે અમારે આ માંગ છે. આ ડેમ અમને જે દી સમયે અમારે આખા અહીંથી હજરીત કરીને હોઈ જવાની શક્યતા છે.
જુનાગઢ પંથકમાં, રાજકોટમાં ભારે વરસાદ થતા Keshod, Mangrol, Kutiyana અને પોરબંદર વિસ્તારનો જે ઘેડ પંથક છે એમાં પૂર આવ્યું હતું. કેટલીક નદીઓના પાળા તૂટી ગયા હતા અને પાળા તૂટીને પાણી ખેતરોમાં જતા ખેતરોને પણ નુકસાન થયું હતું. આ પરિસ્થિતિને તાગ મેળવવા માટે મારા મત વિસ્તારના ગામડાની મેં પ્રત્યક્ષ મુલાકાત લીધી, વહીવટી તંત્ર સાથે સમીક્ષા બેઠક કરી, તાત્કાલિક રસ્તાના મરામતના કામો, પાળા રિપેરિંગના કામો અને ફ્લડના હિસાબે કિસાનોના પાકને જે નુકસાન થયું છે એ નુકસાનીનો તાત્કાલિક સર્વે થાય અને કિસાનોને તાત્કાલિક અસરથી વળતર મળે એના માટે પણ અધિકારીઓને સૂચનાઓ આપી છે.